સતલાસણા તાલુકાના નેદરડી ગામજનો માટે ઉપયોગી એપ્રોચ રોડ અને સમરાપુર એપ્રોચ રોડના જોબ નંબર ફાળવતી ગુજરાત સરકાર. ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં ખેરાલુ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની રજૂઆતથી થયું કામ. ગઢવાડા પંથકમાં અગ્રણી જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના મહામંત્રી થાનસિંહ ચૌહાણે વારંવાર લેખિત અને મૌખિક જાણ કરી હતી. નેદરડી ગામજનોને સાથે રાખી આગેવાનો સમક્ષ મુશ્કેલી અંગે થાનસિંહ ચૌહાણે રજૂઆત કરી હતી. ગુજરાત સરકાર દ્વારા સતલાસણાના નેદરડી અને સમરાપુર એપ્રોચ રોડ સહિત વડનગર તાલુકાના ત્રણ કામો મળી પાંચ જોબ નંબરની અઢી કરોડથી વધુ રકમની ફાળવણી કરી, તેમાં નેદરડીનો સમાવેશ થતાં થાનસિંહ ચૌહાણ સહિત ગામ લોકોએ સરકારનો આભાર માન્યો હતો. થાનસિંહ ચૌહાણે સોશિયલ મીડિયા પર સરકારનો પત્ર સહિત વિડીયો વાયરલ કર્યો હતો. Online T V news reporter Farooq Memon, Kheralu.
નમસ્કાર. આજે સુપ્રીમ ભેટ ફાંસી સતલાસણા નેદેડી ગામે સરકારે અને આપણા માન્ય ધારાસભ્યએ ભેટ આપી છે. આ વેળો પંદરથી વીસ ફૂટ ઊંડો છે અને બાજુમાં આવેલા ગામ નેદેડી, પટેલ કંપા અને બનાસકાંઠા જોડતો આ નાળું બનાવવાનું કેટલી વારંવાર આ ગામે રજૂઆત કરી હતી. હમણાં વરસ દોઢ વર્ષ પહેલાં માન્ય ધારાસભ્ય અને મારા સાથે ગામજનોએ ચર્ચા કરી અને આ સિત્તેર લાખના ખર્ચે હાલમાં જોબ નંબર આ ટૂંક જ સમયમાં આપણો જોબ નંબર મળી ગયો છે અને દિવાળી પછી આ પુલનું કામ ચાલુ થશે એવું અમે થડ ઉપર આવી અને ખાતરી આપી છે. અને અમારા ગામના નેદેડી ગામના યુવાનો છે. આ કેટલું પાણી આવે આવે છે અહીંયા? બોલો.
પાણી ખાસું આવે છે.
ઘણું આવે છે પાણી. અને આ આ જોબ નંબર મળી ગયો ને સિત્તેર લાખ રૂપિયા સરકારે મંજૂર કર્યા. આપણા પૂર્વ સરપંચ શ્રી બાબુજી ઠાકોર સાહેબે વારંવાર રજૂઆત કરેલી. ધારાસભ્ય આપણા સરદારભાઈ ચૌધરીના સહયોગથી આ પુલ નેદેડી ગામ જતા વેળામાં પુલ મંજૂર થયો છે. એ બદલ ધારાસભ્ય માન્ય સરદારભાઈને અને ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા રાજ્યના મુખ્યમંત્રીને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત. અને આ વિસ્તારમાં ફરીથી આવા કેટલાય ગામોમાં જોડતા રસ્તા છે, એના કામો પણ થવાના છે, એ પ્રગતિ ઉપર છે. પણ ઓનો જોબ નંબર સિત્તેર લાખ રૂપિયા મંજૂર કર્યા છે. ધારાસભ્યને ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.